તો રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. હું છું ભાલિયા સંજુ અને મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. તો આજે તો છે ભાઈબંધના લગ્ન અને સવાર સવારમાં વહેલા ઉઠી અને પહેલાં તો અમે ફૂલ તોડવા ગયા હતા, એ તો તમે જોયું જ આગળ છે. પહેલાં તો ફૂલ તોડવા ગયા, પછી પાછા ઘરે આવ્યા, ફ્રેશ થયા, નાસ્તો કર્યો અને નાહી ધોઈ અને હવે થઈ ગયા છે આપણે કમ્પ્લીટ. તો આપણે જાનમાં જવાનું છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. Bye bye. જો ભાઈ, દુકાનેથી હવે મીઠા માવા લઈ લીધા છે. જાનમાં જવાનું છે એટલે અક્ષયભાઈ આવી ગયા છે આપણે લેવા. પંખો કરીશ એટલે પવન એટલો જ આવે છે. તો ભાઈ, અહીંયા છે જમણવાર અને અહીંયા આગળ છે માંડવા. સારું સારું સારું. સો અહીંયા જાન આવી. અને આપણે જઈએ છે આપણા મામાની ઘેર. ને આ છે ભાઈ આપણા મામાના ઘર. આ છે ભાઈ, ઘરની લઈ લીધી છે, મકાન બનાવવા હતું નવા. હવે આપણે જઈએ મામાનું ઘર તો જો ભાઈ ઓલો પરે છે, પણ મામાની ઘેર બધા હોય એટલે આપણે વિડીયો નથી ઉતાર્યો. હવે આપણે જઈએ મામાની વાડીએ. આ બધું મામાનું જ ખેતર છે. મામાને છે ને ભાઈ 100 વીઘા ખેતર છે. સો આ બધી છે ને ભાઈ ડુંગળી બુંગળી બધું મામાનું જ છે.
મામાની વાડી આવી ગયા છે આપણે. અને જો કૂતરા દાદા છે. દર્શન કરી અને આપણે જઈએ હવે. આપણા બધા મામાના ઘરના છે ને, જો ભાઈ બધી ઓલી કરશે બધા લોકો, કેમ કે બધાને ડુંગળી ભરે, પછી હાથી હાકે, એવું બધું છે. અહીંથી છે ને ભાઈ જ્યાં સુધી નજર પૂગે ને જ્યાં સુધી ના સુધી છે ને આપણા મામાનું જ ખેતર છે. ને આમ પણ છે ને ભાઈ કેટલી બધી આમ દેખાય નહીં ને ના સુધી છે મામાનું. ભાઈ ઓલું નોર્યું છે ને કઈયાનું બીવરાવે છે, દેખાણું? નોર્યું કઈયાનું કવરાવે છે. શેણા થઈ ગયા છે ભાઈ આમાં, પણ હવે આપણે ખાવાનો મેળ નહીં આવે. મામા આંબી લે, મામા આંબી લે તો ભલે આંબી લે, પણ વિડીયો બંધ નથી કરવો. હવે આપણે પાછું આવવાનું છે 25 તારીખે, કેમ કે મામાના છોકરાની સગાઈ છે, એટલે આપણે 25 તારીખે આવવાનું છે. જાન આવી ગઈ છે ભાઈ માંડવી અને આપણે જવાનું છે જમવા. તો હાલો જમવા વયા જાય. અને જો ડીજે આવી કયું આવ્યું છે, ઓમ ડીજે છે. કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ કરી લેજો.
એ ભાઈ, એ આમાં કઈનો નંબર ગોતો ચાય ક્યાં?
જમવાનું થઈ ગયું છે ભાઈ.
એવા કન્યાના પિતાશ્રીનું નામ છે માંડણભાઈ ટીનાભાઈ. તસ્ય ગૃહે સુભાર્યાબાઈ. કન્યાની માતાશ્રીનું નામ છે જયાબેન. ભાઈ નામને ઉભ્યો પાણી ગ્રહણમ શુભમ શુભમ ભવતુ. ઓમ મહા બ્રહ્મા સાવિત્રીનું સૌભાગ્ય, લક્ષ્મી નારાયણનું સૌભાગ્ય, શંકર અને પાર્વતીનું સૌભાગ્ય, ઇન્દ્ર અને ઇન્દ્રાણી.
હાલો ભાઈ હવે વ્યવહાર લખાવી આવીએ. 1000 રૂપિયા તો નથી, 100 રૂપિયા છે. તો હવે બધા જમી લીધા મિત્રો, અને મયુરભાઈ પણ માંડવે પૂગી ગયા. માંડવે હવે આપણે બધા હવે પુગાડી ને હવે મયુરભાઈ પણ જમવા વયા ગયા. એટલે હવે આપણે મામાની ઘેર ગાડી પડી છે, એટલે એ મામાની ઘેરથી ગાડી લઈને હવે પાછું આપણે જવાનું છે આપણા ઘરે, કેમ કે હવે આપણે અહીં નથી રોકાવાનું ને જવાનું છે ઉના. કેમ કે હવે જાન તો સેટ ઘરે સાંજે પૂગશે, એટલે હવે પાછા સાંજે જાશું ડિસ્કો કરવાને બધુંય. તો ચાલો મળીએ પછી. તો આ છે આપણા માસીનું ઘર છે.
માસીની ઘેરથી હવે આપણે જવાનું છે ઘરે. જય માતાજી મિત્રો. તો અત્યારે હું આવ્યો હતો ઉના અને અત્યારે છે ને ભાઈ જાફરાબાદથી છે ને ભાઈ જાય છે, બધા 5 જણા છે. દ્વારકા જાવ છો ને ભાઈ તમે? કેટલું થાય ભાઈ એનાથી દ્વારકા તમારે જાફરાબાદથી? 352 કિલોમીટર એવું છે એમને. ભાઈ સવારે 3 લોકો છે ને સાયકલ લઈને નીકળી ગયા હતા. ત્યારે છે ને મારે થોડુંક લેટ થઈ ગયું, નકર તો એ ભાઈને મળી લે, પણ એ ભાઈને ન મળાણું, પણ આ બધા ભાઈઓને મળી લીધા. તો ભાઈ દ્વારકાધીશ તમને હેમખેમ પહોંચાડી દે એવી હું દિલથી શુભેચ્છા કરું છું. બોલો દ્વારકાધીશ ભગવાનની. નથી તો ભાઈ આપણે આવતા રહ્યા ઓલા ભાઈને મળીને, જે દ્વારકા જાય છે એને. પછી આપણે આવી ગયા આપણા ભાઈબંધના ઘરે. જોના પ્લાસ્ટરનું કામ ચાલુ છે, પટ્ટા કામકાજ ચાલુ છે પ્લાસ્ટરમાં. બાકી તો જો ભાઈનું મકાન એક નંબર છે. જો અક્ષયભાઈનું કટિંગ કામ ચાલુ છે. અક્ષયભાઈનું એટલે પટ્ટાનું એમ. તો ભાઈ પટ્ટા કેવા મસ્ત ના લાગે છે, એક નંબર પટ્ટા લાગે છે. ભાઈ કોણ લઈ આવ્યા છે? બોલો દ્વારકાધીશ ભગવાન કે. આ લોકો છે ને ભાઈ 53 કિલોમીટર કાપી અને અત્યારે નાઇટ છે ને ભાઈ નાથર કરી છે. તો જોઈ લઉં, નાથરના સોરામાં નાઇટ થઈ છે. ગામના સરપંચ સાથે વાત કરી લીધી અને સૂઈ ગયા. અહીંયા બધી પથારી કરી નાખીશ મસ્તની. ને જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.